Dang જિલ્લામાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે પડતર માંગને લઈને વિરોધ નોંધાવ્યો છે. Dang, વલસાડ, સુરત અને તાપી જિલ્લાના શેરડી કામદારો અને વન અધિકારીઓએ જિલ્લા કલેક્ટર કચેરી સામે એક દિવસીય પ્રતિક ધરણા પ્રદર્શન કર્યું. દક્ષિણ ગુજરાતમાં આવેલી 14 સુગર ફેક્ટરીમાં શેરડી કાપવા મજૂરી અર્થે આશરે 2 લાખ જેટલા આદિવાસી ભાઈ બહેનો સ્થળાંતર કરે છે, જેમણે 2023માં તમામ મજૂરોને ટન દીઠ રૂપિયા 476 આપવા નોટિફિકેશન જારી કરી હોવા છતાં આજ દિન સુધી માત્ર 375 રૂપિયા વેતન ચૂકવવામાં આવતું હોવાના આક્ષેપ છે.
શેરડી કામદારોની જે લઘુત્તમ વેતન ગુજરાત સરકારે 27 માર્ચ 2023ના રોજ નોટિફિકેશન બહાર પાડીને 476 રૂપિયા નક્કી કરેલ છે, પણ આજ દિન સુધી આ કામદારોને એમનું પૂરેપૂરું લઘુત્તમ વેતનનું વળતર મળતું નથી અને ફક્ત 375 રૂપિયા આપીને એમના છૂટા કરી દેવામાં આવે છે અને એમની મજૂરીમાંથી જ મુકાદમને 80 રૂપિયા કમિશન અલગથી ચૂકવીને એ લોકો સરકારના કાયદાનું ખરેખર ઉલ્લંઘન કરી રહ્યા છે.
ત્યારે અમે સરકાર પાસે એ જ માંગો લઈને બેઠા છે જે 2006માં કાયદો અમલમાં આવ્યો, 2008માં નિયમો આવ્યા, ત્યાર પછી આજે 17 વર્ષ જેટલો સમય નીકળી ગયો, તેમ છતાં વન અધિકાર કાયદાની અમલવારીની જે સ્થિતિ છે તેમાં ઘણી ગંભીર જે સમસ્યાઓ છે એને ધ્યાનમાં રાખીને અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીના 11 વખત આપ્યા છે, પરંતુ આજ દિન સુધી એ આવેદનપત્ર બાબતે અમને કોઈ પ્રત્યુત્તર નથી પાઠવવામાં આવ્યો કે એ સમસ્યા ઉપર કોઈ તંત્ર દ્વારા ધ્યાન.